નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ છ માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર સાત અપૂર્ણાંક સંખ્યાઓમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ ચાર પહોંચ્યા છીએ. આગલા વિડીયો આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકથી સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ સુધી આપણે જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટની પહેલા સૌપ્રથમ થિયરી જોવાની છે, જે ઉપયોગી છે. ચાલો, તો સૌપ્રથમ કે અપૂર્ણાંકને ચડતા ક્રમમાં કે ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે આપેલા અપૂર્ણાંકને સમછેદી બનાવવા પડે. સમછેદી બનાવવા પડે એટલે એનો મતલબ શું થાય કે કોઈ પણ જે અપૂર્ણાંક આપેલા હોય, આ રીતના એકના છેદમાં ત્રણ આપેલો હોય અને બીજો આપ્યો હોય એકના છેદમાં બે, તો સૌપ્રથમ શું કરવું પડે? આ અપૂર્ણાંક જે આપણને આપેલા છે એને શું કરવા પડે? સમછેદી બનાવવું પડે. એટલે એનો મતલબ એમ કે આ જે અપૂર્ણાંક છે એને છેદ એના સરખા કરવા પડે. છેદ સરખા કરવા હોય તો શું કરવું પડે? આ ત્રણ અને બે નો લસા લેવો પડે. ત્રણ અને બે નો લસા લેશો તો આ રીતના ત્રણ અને બે નો લસા લેવો હોય તો શું થશે? બે એકા બે, આ ત્રણ એમને અને ત્રણ એકા ત્રણ. ચાલો, તો બે તેરી છ, તો બે અને ત્રણ નો લસા કેટલો થશે? બે અને ત્રણ નો લસા છ. લસા કેટલો થાય? છ થાય. કેટલો થાય? છ. તો સૌપ્રથમ એના છેદ સરખા કરવા પડે. ચાલો, સમછેદી અપૂર્ણાંકમાં જે અપૂર્ણાંકનો અંશ મોટો તે અપૂર્ણાંક મોટો. જો પહેલેથી જ અપૂર્ણાંક આપી દીધેલા હોય, તમને કોઈ અપૂર્ણાંક આપી દીધા છે કે એકના છેદમાં છ અને બીજો અપૂર્ણાંક આપી દીધો હોય બેના છેદમાં છ, તો શું કીધું છે કે જે સમછેદી અપૂર્ણાંકમાં અપૂર્ણાંકનો અંશ મોટો હોય તે અપૂર્ણાંક મોટો કહેવાય. જો અંશ કોનો મોટો છે? પહેલા તો સૌપ્રથમ સમછેદી અપૂર્ણાંક છે, એમાં અંશ કોનો મોટો છે? આ બેના છેદમાં છ નો. તો આ અપૂર્ણાંક કેવો થઈ જાય? મોટો થાય. એ જ રીતના આ રીતના બીજું ઉદાહરણ આપ્યું હોય કે એકના છેદમાં બાર, પછી બીજું બીજો અપૂર્ણાંક આપ્યો હોય ચારના છેદમાં બાર. તો પેલા સૌપ્રથમ કેવા છે? સમછેદી અપૂર્ણાંકો છે. અંશ કોનો મોટો છે? તો કે આનો અંશ મોટો છે, એક કરતા ચાર મોટા છે. તો કયો અપૂર્ણાંક મોટો થશે? ચારના છેદમાં બાર. એ જ રીતના જો તમારે બીજી રીતે પણ યાદ રાખવું હોય તો પણ યાદ રાખી શકો કે સમછેદી અપૂર્ણાંકમાં જે અપૂર્ણાંકનો અંશ નાનો તે અપૂર્ણાંક નાનો. એ રીતના પણ તમે લખી શકો કે જો જે અપૂર્ણાંકનો અંશ મોટો તે અપૂર્ણાંક મોટો અને અંશ નાનો અને અંશ નાનો તે અપૂર્ણાંક નાનો. ચાલો, અંશ મોટો તે મોટો અને અંશ નાનો તે અપૂર્ણાંક નાનો. ચાલો, જો વિષમછેદી અપૂર્ણાંકમાં અંશ સરખા હોય, વિષમછેદી એટલે શું? કે જે અપૂર્ણાંકના છેદ સરખા હોય નહીં. ઉદાહરણ તરીકે મેં અહીંયા લીધું છે કે એકના છેદમાં ત્રણ અને એકના છેદમાં બે, આ વિષમછેદી અપૂર્ણાંકો કહેવાય. જો આના છેદ સરખા છે નહીં તો આના વિષમછેદી અપૂર્ણાંકો કહેવાય. સમછેદી અપૂર્ણાંકો જેના છેદ સરખા હોય, જે અપૂર્ણાંકના છેદ સરખા હોય એને સમછેદી અપૂર્ણાંક કહેવાય. ચાલો, તો શું કીધું છે? જો વિષમછેદી અપૂર્ણાંકમાં અંશ સરખા હોય તો શું યાદ રાખવાનું? જે અપૂર્ણાંકનો છેદ મોટો, શું કીધું છે? છેદ મોટો હોય તે અપૂર્ણાંક નાનો કહેવાય. જો છેદ મોટો હોય તો નાનો, એટલે વિષમછેદી અપૂર્ણાંક છે એકના છેદમાં બાર આપ્યો હોય અને બીજો હોય એકના છેદમાં અગિયાર. શું કીધું છે? સૌપ્રથમ યાદ રાખવાનું, વિષમછેદી છે તો શું કીધું? છેદ મોટો, છેદ મોટો, આ છેદ મોટો છે. જો અંશ તો સરખા છે બંનેમાં, પણ શું યાદ રાખવાનું છે? વિષમછેદી અપૂર્ણાંકમાં અંશ સરખા હોય, અંશ બંનેના સરખા છે, એકના છેદમાં બાર ને એકના છેદમાં અગિયાર. એમાં શું યાદ રાખવાનું છે? જે અપૂર્ણાંકનો છેદ મોટો હોય, છેદ મોટો હોય, મોટો હોય એ નાનો, એ અપૂર્ણાંક કેવો થાય? નાનો થાય. છેદ મોટો તે અપૂર્ણાંક નાનો અને છેદ નાનો, છેદ જેનો નાનો હોય તે અપૂર્ણાંક મોટો થાય. શેમાં યાદ રાખવાનું છે? વિષમછેદી હોય તેમાં. શેમાં? અપૂર્ણાંકનો છેદ નાનો હોય તે અપૂર્ણાંક મોટો હોય. ચાલો, ખાસ યાદ રાખવાનું છે, સમછેદી હોય તો સૌપ્રથમ આપણે ચડતા ક્રમમાં કે ઉતરતા ક્રમમાં ગોઠવવા હોય તો પહેલા સમછેદી અપૂર્ણાંક એને બનાવવો પડે. જો સમછેદી અપૂર્ણાંક હોય તો શું યાદ રાખવાનું છે? અંશ મોટો હોય તો તે અપૂર્ણાંક મોટો કહેવાય અને છેદ છેદના એટલે અંશ નાનો હોય તે અપૂર્ણાંક નાનો. અને વિષમછેદીમાં એનું ઉલટું કે અંશ સરખા હોય, ખાસ યાદ રાખવાનું છે, વિષમછેદી અપૂર્ણાંકમાં અંશ સરખા હોવા જોઈએ. અહીંયા જો અંશ સરખા છે તો એમાં જે છેદ મોટો તે અપૂર્ણાંક નાનો, છેદ મોટો તો તે અપૂર્ણાંક નાનો અને છેદ નાનો તે અપૂર્ણાંક મોટો, એટલું યાદ રાખવાનું છે. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો, પછી આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ ચાર ની શરૂઆત કરીએ. ચાલો, દાખલા નંબર એક જોઈએ કે નીચે આપેલી આકૃતિમાં ઘાટા કરેલા ભાગને અપૂર્ણાંકની રીતે દર્શાવો. તો આગલા સ્વાધ્યાયમાં આપણે કઈ રીતના આ ઘાટા અપૂર્ણાંકો છે એને આપણે અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવતા શીખી ગયા. એમાં શું આપેલું હતું? સાંકિત ભાગ હતો. સાંકિત ભાગને આપણે અપૂર્ણાંક રીતે દર્શાવતા શીખી ગયા. તો અહીંયા સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા જે ચાર આકૃતિ આપેલી છે એમાં એ, બી અને સી એ રીતના પ્રશ્નો આપેલા છે. એમાં સૌપ્રથમ આ એમાં જે આ ચાર આકૃતિ આપેલી છે એટલે કે ચાર પ્રશ્નો આપેલા છે એને આપણે સૌપ્રથમ સાંકિત ભાગમાં દર્શાવવાના છે અપૂર્ણાંક સ્વરૂપે. પછી શું કરવાનું છે? તેમને ચડતા અને ઉતરતા ક્રમમાં લખવાના છે. તો લેસ ધેન બરાબર અથવા ગ્રેટર ધેન સંકેત આપીને દર્શાવવાના છે. ચાલો, સૌપ્રથમ અહીંયા જે પહેલો પ્રશ્ન આપેલો છે એને આપણે શું કરશું? સાંકેતિક ભાગ લખીશું. ચાલો, તો સાંખ્યિક ભાગ. સાંખ્યિક ભાગ દર્શાવતા હોય તો સૌપ્રથમ શું કરવાનું છે? આપણે કુલ કેટલા ભાગ છે એ આપણે લખી નાખવાના કે કુલ સરખા ભાગ કેટલા છે તો ગણી લેવાના એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. એટલે કુલ સરખા ભાગ કેટલા થશે? આઠ. એટલે છેદમાં આઠ લખી નાખવાના છે. એમાં ઉપર કેટલા લખવાના છે? તો ઉપર સાંખ્યિક ભાગ. સાંખ્યિક ભાગ કેટલા થશે? જો એક, બે અને ત્રણ, તો ઉપર કેટલા લખી નાખવાના? ત્રણ. તો આને તમે કઈ રીતના બોલી શકો કે કુલ આઠ સરખા ભાગ હશે એમાંથી ત્રણ ભાગ સાંખ્યિક હશે, એ રીતના તમે આને વાંચી શકો. ચાલો હવે બીજો પ્રશ્ન, સાંખ્યિક ભાગ. ચાલો આમાં સૌપ્રથમ સાંખ્યિક ભાગ છે એને અપૂર્ણાંક સ્વરૂપે આપણે દર્શાવો તો કુલ કેટલા ભાગ છે આપણે ગણી લેવાના. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. કુલ કેટલા ભાગ છે? તો કે આઠ. એમાંથી સાંખ્યિક ભાગ કેટલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. તો સાંખ્યિક ભાગ કેટલા થશે? છ. એટલે આપણે સાંખ્યિક ભાગ છે એને અપૂર્ણાંક સ્વરૂપે કઈ રીતના દર્શાવી શકીએ? છ ના છેદમાં આઠ. ચાલો હવે ત્રીજો પ્રશ્ન. ચાલો સાંખ્યિક ભાગ, આમાં સૌપ્રથમ કુલ ભાગ ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠ છે તો છેદમાં કેટલા લખી નાખવાના? આઠ. એમાંથી સાંખ્યિક ભાગ કેટલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર. એટલે ચાર ઉપર લખશું. સાંખ્યિક ભાગ જેટલા હોય એ ઉપર લખવાના, એટલે ચાર ના છેદમાં આઠ. એ જ રીતના ચોથો પ્રશ્ન, સાંખ્યિક ભાગ બરાબર છેદમાં કુલ ભાગ, કુલ સરખા ભાગ ગણી જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો કુલ ભાગ કેટલા થયા? આઠ. એમાંથી સાંખ્યિક ભાગ કેટલા થશે? એક. સાંખ્યિક ભાગ એક. ચાલો આપણું એક કામ પૂરું થયું કે જે અહીંયા આપણને આકૃતિ આપેલી હતી એને આપણે અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવી દીધી. હવે શું કરવાનું છે? આ અપૂર્ણાંકને આપણે ચડતા ક્રમમાં આપણે દર્શાવવાના છે. તો જે અહીંયા અપૂર્ણાંક આપેલો હોય એને ચડતા ક્રમમાં દર્શાવવો હોય તો એ કેવો અપૂર્ણાંક હોવો જોઈએ? સમછેદી અપૂર્ણાંક હોવો જોઈએ. તો આ જો બધા સમછેદી એટલે જેના બધાના છેદ કેવા હોય, જે અપૂર્ણાંકના છેદ સમાન હોય એને સમછેદી અપૂર્ણાંક કહેવાય. તો બધાના જો છેદ કેવા છે? સરખા. એટલે આપણે કહી શકીએ કે આ બધા આ બધા અપૂર્ણાંકો સમછેદી અપૂર્ણાંકો છે. તો અહીંયા લખી નાખવાનું આ બધા સમછેદી અપૂર્ણાંકો છે. ચાલો હે હવે શું કરવાનું છે? આપણે ચડતા ક્રમમાં લખવાનું છે.
એટલે કે ચડતો ક્રમ. હવે જ્યારે ચડતો ક્રમ લખવાનું કીધું, હું તમને એમ કહું કે એકડા લખવાની શરૂઆત કરો, તમે કઈ રીતના કરશો? તો સૌપ્રથમ ચડતો ક્રમ એટલે એક થી શરૂઆત કરશો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. તો ચડતો ક્રમ એટલે શું? સૌપ્રથમ પહેલું પગથિયું, પહેલું પગથિયું એટલે કે પહેલો અંક, પહેલો અંક કયો થશે? એક. તો અહીંયા આપણો પહેલો અંક કયો થશે? તો હવે આપણે ચડતો ક્રમ લખવો છે, તો સૌપ્રથમ નાની સંખ્યા લખવી પડશે. નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવાનું છે. તો અહીંયા નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવું તો સમછેદી અપૂર્ણાંક હશે, એમાં સૌથી મોટો અંશ હશે એ અપૂર્ણાંક મોટો હશે, અને જે અપૂર્ણાંકનો અંશ નાનો હશે એ અપૂર્ણાંક નાનો હશે. તો જુઓ અહીંયા અંશ કોનો નાનો છે? તો એકના છેદમાં આઠ છે, એનો સૌથી નાનો છે. પછી ત્રણના છેદમાં આઠ, પછી ચારના છેદમાં આઠ, પછી છ ના છેદમાં આઠ. તો શરૂઆત ક્યાંથી કરશું? એકના છેદમાં આઠ. હવે બીજો ત્રણના છેદમાં આઠ, પછી ચારના છેદમાં આઠ, પછી છ ના છેદમાં આઠ. હવે તમને એમ થાય સાહેબ અહીંયા નિશાની કઈ મૂકવી? હવે આવી વાત નિશાની લેસ ધેન મૂકવી, ગ્રેટર ધેન મૂકવી કે બરાબર? બરાબર તો જો અહીં તમે બરાબર તો કોઈ દિવસ આવે નહીં, ચડતા ક્રમ હોય એમાં બરાબર ન આવે. તો હવે લેસ ધેન મૂકવી કે ગ્રેટર ધેન? જો ગ્રેટર ધેન મૂકશો તો એનો મતલબ એમ થશે કે આ બાજુની સંખ્યા મોટી હોય, લેસ ધેન મૂકશો તો આ બાજુની સંખ્યા મોટી હોય, એટલે કે આ બાજુ મોટી હોય અને આમાં આ બાજુ મોટી હોય. તો હવે જો કઈ બાજુ મોટી છે તો આ આમ આમ જેમ જેમ આગળ આવતા જાવશો એમ એમ સંખ્યા મોટી આવતી જાય છે. તો આ નિશાની નહીં આવે, આ લેસ ધેન આવશે. એટલે કે એકના છેદમાં આઠ છે એના કરતા ત્રણના છેદમાં આઠ છે એ સંખ્યા કેવી કહેવાય? મોટી કહેવાય. એના કરતા કઈ મોટી થશે? ચારના છેદમાં આઠ. અને એના કરતા પણ મોટી કઈ થશે? આ છ ના છેદમાં આઠ. ચાલો હવે આપણે ઉતરતો ક્રમ લખવો છે. શું લખવું છે આપણે? ઉતરતો ક્રમ. ઉતરતો ક્રમ. તો ઉતરતો ક્રમ લખીએ છીએ તો જેમ ચડતો ક્રમ લખ્યો છે એનો ઉલટો, સેમ ટુ સેમ એનો ઉલટો. છ ના છેદમાં આઠ, પછી શરૂઆત ક્યાંથી કરવાની? ત્યાંથી, ઊંધેથી. એટલે કે આ જે રીતના છે એમ આ રીતના લખતું જવાનું. તો કઈ રીતના? છ ના છેદમાં આઠ, ચાર ના છેદમાં આઠ, ત્રણ ના છેદમાં આઠ અને પછી એક ના છેદમાં આઠ. ચાલો હવે અહીંયા લેસ ધેન ની નિશાની કરી હતી, અહીંયા કઈ કરશું? ગ્રેટર ધેન ની, કે આ જે સંખ્યા છે આ સંખ્યા કરતા મોટી છે. એ જ રીતના આ સંખ્યા છે, આ સંખ્યા એ આ સંખ્યા કરતા મોટી છે. એ જ રીતના આ સંખ્યા છે એ આ, આ સંખ્યા છે એની કરતા મોટી છે. ચાલો અહીંયા આ પેલો એ પૂરો થાય છે. ચાલો સ્ક્રીનશોટ પાડી. ચાલો દાખલા નંબર બી જોઈએ. શું આપ્યો છે દાખલા બી? દાખલા નંબર બી માં એ જ રીતનો આપેલો છે. અહીંયા આકાર આપેલા છે અને સાંકેતિક ભાગમાં ફેરવવાના છે અને પછી આપણે શું કરવાનું છે? અપૂર્ણાંક ફેરવવાનું છે. એટલે દાખલા નંબર એ હતો એના જેવો જ આ બી છે. તો સૌપ્રથમ શું કરવાનું છે? જો પેલો જે દાખલો ગણો એ જ રીતના કરવાનો છે. કુલ ભાગ કેટલા છે એ આપણે ગણી લેવાના. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. એટલે કુલ ભાગ ક્યાં લખવાના છે? નીચે. કુલ ભાગ કેટલા થઈ ગયા? નવ. એમાંથી સાંકેતિક ભાગ કેટલા છે? કેટલા રંગેલા ભાગ કેટલા છે? તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. રંગેલા ભાગ કેટલા છે? આઠ. એટલે આનો મતલબ શું થશે? આઠ ના છેદમાં નવ, જે કુલ ભાગ નવ છે એમાંથી સાંકેતિક ભાગ કેટલા છે? આઠ છે. ચાલો એ જ રીતના બીજો પ્રશ્ન. બીજો પ્રશ્નમાં કુલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, એટલે કુલ ભાગ કેટલા થશે? નવ થશે. એમાંથી સાયાંકિત કેટલા છે? તો અહીંયા લીટા કર્યા છે સાયાંકિત ભાગ, એટલે કે એક, બે, ત્રણ ને ચાર, એટલે સાયાંકિત કરેલા ભાગ કેટલા છે? ચાર, એટલે ચાર ના છેદમાં નવ. ચાલો, એ જ રીતના ત્રીજો, ત્રીજામાં કેટલા છે? એક, બે ને ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, એટલે કુલ ભાગ કેટલા? નવ. નવ માંથી સાયાંકિત કેટલા? ત્રણ, એટલે ત્રણ ના છેદમાં શું લખી શકાય આપણે? નવ લખી શકીએ. ચાલો, ચોથો પ્રશ્ન, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, તો એ પણ નવ છે. એમાંથી સાયાંકિત ભાગ કેટલા છે? સાયાંકિત ભાગ ત્રણ ત્રણ છ, એટલે સાયાંકિત ભાગ છ, એટલે છ ના છેદમાં નવ. અહીંયા જો આ સમછેદિત અપૂર્ણાંકો છે બધા, તો અહીંયા લખી નાખવાનું આ બધા બધા સમછેદી અપૂર્ણાંકો છે. ચાલો, હવે આને ચડતા ક્રમમાં અને ઉતરતા ક્રમમાં લખી નાખીએ. તો લખીએ ચડતો ક્રમ. ચાલો, ચડતો ક્રમ લખવાનો છે તો સૌપ્રથમ સૌથી નાની સંખ્યા છે એ લખશું, પછી એનાથી મોટી, પછી એનાથી મોટી, પછી એનાથી મોટી. ચાલો, ચડતો ક્રમ તો સૌથી નાની કઈ થશે? ત્રણના છેદમાં નવ. પછી અહીંયા કઈ નિશાની કરવાની? લેસ ધેન, કારણ કે એના કરતા એ એના પછીની આવશે સંખ્યા એ મોટી હશે. તો ચારના છેદમાં નવ લેસ ધેન, પછી છ ના છેદમાં નવ લેસ ધેન એના પછીની આઠ, એટલે આઠના છેદમાં નવ. ચાલો, હવે આપણે ઉતરતો ક્રમ લખવો હોય તો ઉતરતો ક્રમમાં આનું ઉલટું કરી નાખવાનું. ઉતરતો ક્રમ, ઉતરતા ક્રમમાં શું કરી નાખવાનું? આનું ઉલટું. આઠના છેદમાં નવ, પછી છ ના છેદમાં નવ, પછી ચારના છેદમાં નવ, પછી ત્રણના છેદમાં નવ. ચાલો, હવે નિશાની કરી નાખવાની છે લેસ ધેન, હવે શું કરી નાખવાની? ગ્રેટર ધેન, એટલે આ રીતના ગ્રેટર ધેન કરી નાખવાની છે. ચાલો ચાલો પ્રશ્ન નંબર સી જોઈએ. શું આપેલો છે કે બે ના છેદમાં છ, ચાર ના છેદમાં છ, આઠ ના છેદમાં છ અને છ ના છેદમાં છ આ અપૂર્ણાંકને સંખ્યા રેખા પર દર્શાવો અને તેમની વચ્ચેના બોક્સમાં યોગ્ય સંકેત મૂકો. તો ટોટલ આપવા પ્રશ્નમાં સી માં બે પ્રશ્ન પૂછ્યા છે. પેલો પ્રશ્ન શું પૂછેલો છે? સંખ્યા રેખા ઉપર આપણે એને દર્શાવવાનો છે. અને બીજો શું કીધું છે? અહીંયા જે બોક્સ આપેલા છે એમાં સંકેત કયો સંકેત આવશે એ આપણે દર્શાવવાનો છે. ચાલો, તો સૌપ્રથમ તો અહીંયા કયા કયા પૂર્ણાંકો આપેલા છે તો અહીંયા લખી નાખીએ કે આપેલા પૂર્ણાંકો કયા છે, તો અહીંયા લખી નાખવાના. અહીં આપેલ અપૂર્ણાંક, આપેલા અપૂર્ણાંક કયા છે? બે ના છેદમાં છ, ચાર ના છેદમાં છ, આઠ ના છેદમાં છ અને છ ના છેદમાં છ છે. ચાલો, રેડી. હવે આ અપૂર્ણાંકો છે એને સૌપ્રથમ ચડતા ક્રમમાં દર્શાવી દઈએ. તો ચડતો ક્રમ, ચડતો ક્રમ. ચાલો જો સૌપ્રથમ સમછેદી છે તો ચડતો ક્રમ હોય તો જે અંશ નાનો હોય તે નાનો અપૂર્ણાંક. તો અંશ કોનો નાનો છે? બે ના છેદમાં છ. ચાલો બે ના છેદમાં છ, પછી કયો આવશે? ચાર ના છેદમાં છ, પછી છ ના છેદમાં છ અને પછી આઠ ના છેદમાં છ. ચાલો કયા છે? Less than. ચાલો હવે જુઓ છ ના છેદમાં છ, તો સંખ્યા રેખા આપણે તમે દોરો છો એટલે શું કરવાનું છે? જે છેદમાં હોય, છેદમાં હોય એટલા સમાન સરખા ભાગ કરવાના હોય. ચાલો અહીંયા હું જીરો લખું, અહીંયા જીરો જીરો. તો જો આ જીરો અને એક ની વચ્ચે કેટલા ભાગ કરવાના? છ સરખા ભાગ કરવાના. પણ આઠ ના છેદમાં છ જો એ એક કરતા વધી જશે, એટલે કે બાર, એટલે છ દુ બાર, બાર એટલે ઉપર બાર હોય તો બે થાય, એટલે એક અને બે ની વચ્ચે કેટલા થાય? જો આઠ ના છેદમાં આમ હોય છ ના છેદમાં બાર આ રીતના, તો કેટલા થાય? છ દુ છ દુ બાર થાય એટલે બે થાય. એટલે જીરો એટલે એક અને બે ની વચ્ચે કેટલા ભાગ કરવા પડે? છ સરખા ભાગ કરવા પડે. ચાલો તો સૌપ્રથમ અહીંયા કયો આવશે? એક ના છેદમાં છ. અહીંયા જો જીરો ના છેદમાં છ કરો તો પણ એ જીરો જ થઈ જાય એટલે. અને બીજો લખશું બે ના છેદમાં છ, ત્રીજો લખશો ત્રણ ના છેદમાં છ, ચાર ના છેદમાં છ, પાંચ ના છેદમાં છ અને અહીંયા છ ના છેદમાં છ. ચાલો થઈ ગયા સમાન સરખા ભાગ છ, એક બે ત્રણ ચાર પાંચ ને છ થઈ ગયા. ચાલો હવે જો હવે જો અહીંયા સાત ના છેદમાં છ, પછી આઠ ના છેદમાં છ, તો અહીંયા સુધી આપણે જોતો નવ ના છેદમાં છ, દસ ના છેદમાં છ એમ બાર સુધી કરો તો પણ ચાલે, પણ અહીંયા સુધી આપણે જોતું હતું કયા કયા છે અપૂર્ણાંકો? એક બે ના છેદમાં છ, પછી ચાર ના છેદમાં છ, પછી છ ના છેદમાં છ અને આઠ ના છેદમાં છ. તો આ જે છે એ આપણે જોતા હતા. આ ન લખો તો પણ ચાલે. તો આપણે આને ભૂંસી નાખીએ. તો આપણે જે સંખ્યા રેખા ઉપર દર્શાવવાના કીધા હતા તો આ એને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવી દીધા. ચાલો અને ન લખો તો ચાલે. રેડી? ચાલો હવે શું કરવાનું છે આપણે? એનો બીજો પ્રશ્ન છે કે બોક્સમાં જે છે એને શું કરવાનું છે? યોગ્ય સંકેત મૂકવાનો છે. ચાલો છેદ સરખા છે, હા, તો સમછેદી અપૂર્ણાંક થાય. તો જેનો અંશ મોટો હોય એ એ મોટો અપૂર્ણાંક કહેવાય. તો આ પાંચ છે, તો અહીંયા નિશાની કઈ આવશે? ગ્રેટર ધેન ની, કે પાંચ ના છેદમાં છ છે એ મોટા કહેવાય. ચાલો હવે ત્રણ ના છેદમાં છ અને જીરો, તો કોઈ પણ સંખ્યા હોય જીરો કરતા તો પ્લસ એટલે ધન સંખ્યા હોય એ મોટી હોય, એટલે અહીંયા પણ શું આવશે? Greater than. ચાલો એક ના છેદમાં છ અને છ ના છેદમાં છ, તો છ ના છેદમાં છ હોય આપણે જોઈએ એક લખી શકીએ. શું લખી શકીએ? છ ના છેદમાં છ હોય એનો મતલબ કે એક. તો અહીંયા જો અને એમ ના યાદ રાખો તો પણ ચાલે કે જો સમછેદી અપૂર્ણાંકો છે તો કે હા, છેદ અંશ જેનો મોટો એ મોટો અપૂર્ણાંક, તો છ મોટા કે એક? તો કે છ. તો આ રીતના. ચાલો હવે આઠ ના છેદમાં છ, પાંચ ના છેદમાં છ. અહીંયા જો સમછેદી અપૂર્ણાંક, અંશ જેનો મોટો એ મોટો અપૂર્ણાંક. અંશ કોનો મોટો છે કે આઠના છેદમાં છ, તો ગ્રેટર ધેન આવશે. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો. ચાલો, અહીંયા આપણો આ પહેલો પ્રશ્ન પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેવાની છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા મિત્રોને શેર કરી દેવાનો છે આ વિડીયો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.